જામનગરમાં નિવૃત્ત એટલે કે રિટાયર્ડ કર્મચારીઓ પોતાની વિવિધ પડતર માંગણીઓને લઈને ખાસ કરીને અહીં એકઠા થયા છે અને આજરોજ અહીં આવેદનપત્ર આપવા માટે આવ્યા છે. આપણે તેમની સાથે સીધી વાત કરીશું. જી, જણાવો, શું મુખ્ય માંગણીઓ છે અને શા માટે એકઠા થયા?
અમારી મુખ્ય માગણી પેન્શનની રકમ સાત હજાર પાંચસો રૂપિયા plus D A plus medical સહાય હસબન્ડ એન્ડ વાઈફની બંનેની, અને જે લોકોને પેન્શન મળતું નથી એ લોકોને મિનિમમ પાંચ હજાર રૂપિયા પેન્શન આપવું, આ અમારી મુખ્ય માગણી છે.
માંગ તમારી સ્વીકારાય નહીં સ્વીકારાય તો શું આગામી તમારા કાર્યક્રમ?
એ અમને જે સૂચના ત્યાંથી મળશે બુલદાણાથી, એ મુજબ અમે આગળ વધશું.
આજે તમે કેટલા લોકો એકઠા થયા અને શા માટે?
આજે અમે EPS નાઇન્ટી ફાઇવ હેઠળ જે સ્કીમ હેઠળ જોડાયેલા છે એ બધા કર્મચારીઓ અહીં આવ્યા છે અને એમાં એસટી છે, દૂધ ડેરી નિગમ છે, જીબી છે, તેમજ બીજા અનેક બેંક સ્ટાફ છે, એ બધા આ જોડાયેલા છે.
જોડાયા. તો જે પ્રકારે વાત કરવામાં તો એસટી છે, દૂધ ડેરી છે અને જેબી તેમજ બેંક સ્ટાફના જે કર્મચારીઓ છે તે ખાસ કરીને પેન્શનને લઈને જે દ્વિધામાં છે, જેને લઈને તેમનો એક પ્રશ્નનો ઉકેલ નહીં આવતો, જેને લઈને તેઓ આજરોજ અહીં એકઠા થયા છે અને આવેદનપત્ર આપવા માટે આવ્યા છે. મનસુખ સોલંકી, aajkaal news, Jamnagar.